Friends, welcome to Meaning in Gujarati channel. Secular. Secular શબ્દનો અર્થ બિનસાંપ્રદાયિક, ધર્મનિરપેક્ષ, લૌકિક, ઐહિક દુનિયાદારીનું કે તેને લગતું, ઇહવાદી, બિનમજહબી, દીર્ઘકાલીન, ચિરકાલીન, ધાર્મિક બાબતો સાથે સંબંધ ન ધરાવનારું કે ઘણો લાંબો સમય ચાલનારું થાય છે. Secular શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We live in a largely secular society. અર્થાત આપણે મોટા ભાગે ધર્મનિરપેક્ષ સમાજમાં રહીએ છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. India is a secular country. અર્થાત ભારત એક બિનસાંપ્રદાયિક દેશ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.